નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને આપણી જે ગુજરાત સરકાર દ્વારા પબ્લિશ કરવામાં આવતી ક્વેશ્ચન બેંક 2000 જુલાઈ 2024 આવી ચૂકી છે અને જે વિદ્યાર્થી મિત્રો આપણા ધોરણ 11 કોમર્સ અને આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે તૈયારીમાં, એવા આપણે અહીંયા જે ક્વેશ્ચન બેંકની અંદર સવાલ આવવાના છે સોલ્વ કરવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રો આ ચેનલમાં નવા હોય એ વિદ્યાર્થી મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખે, જેથી કરીને આવનારી અપડેટ્સ આવીને આવી આવનારી અપડેટ્સ તમને મળતી રહે. અને મિત્રો, તમે જે આપણે પીડીએફ આપણે સોલ્વ કરવાના છીએ કે જે ક્વેશ્ચન બેંક 1 સોલ્વ કરવાના છે એ ક્વેશ્ચન બેંક રિલેટેડ આન્સર્સ હોય કે અન્ય કોઈ પણ મટીરિયલ્સ હોય એ આપણી જે એપ્લિકેશન છે, બરાબર, Ved Digital Education એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરીને તમે ફોન નંબર નાખીને ઓટીપી મેળવશો, ત્યારબાદ તમે અહીંયા પેઇડ કોર્સિસની અંદર જશો એટલે તમને બધું મટીરિયલ મળી રહેશે, એક્ઝામ પેપર્સ મળી રહેશે અને 3થી 12 ધોરણના અલગ અલગ એ તમે 11 કોમર્સમાં ભણતા હોય કે 11 આર્ટ્સમાં ભણતા હોય દરેક ધોરણના મટીરિયલ તમને અહીંયા ઉપલબ્ધ થઈ જશે, બરાબર. તો સાથે સાથે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી રાખશો, જેથી કરીને તમને બધી પીડીએફ્સ આસાનીથી મળી રહે, બરાબર મિત્રો. તો શરૂઆત કરીએ આપણે આપણા ક્વેશ્ચન બેંકના સોલ્યુશનની. તો ક્વેશ્ચન બેંકની અંદર આપણે જે ક્વેશ્ચન બેંક 1 છે એની અંદર સૌથી પહેલાં સેક્શન એની અંદર કીધું છે write whether the sentences are true or false. અહીંયા જે સવાલ આપવામાં આવ્યા છે ટ્રુ છે કે ફોલ્સ છે, સાચા છે કે ખોટા છે. આપણે ટેક્સ્ટબુક વાઇઝ, આપણી જે ટેક્સ્ટબુક વાઇઝ પૂછવામાં આવતા હોય છે સવાલ, ટેક્સ્ટબુકમાં જે યુનિટ્સ છે એ આધારિત હોય છે. જોઈએ આપણે તો કે ફર્સ્ટ આપણે કીધું છે અહીંયા કે no female amputee had ever scaled Everest, કે કોઈ પણ અપંગ સ્ત્રી હજુ સુધી એવરેસ્ટ સ્કેલ કરી ન હતી. તો આપણે જોયું યુનિટ 1ની અંદર કે અરુણિમા સિન્હા ક્યારે ટ્રાય કરે છે? જ્યારે હજુ સુધી કોઈ પણ ફિમેલ એમ્પ્યુટી ટ્રાય કરી ન હતી. તો નો ફિમેલ, નો સોરી, તો અહીંયા આપણે શું આપ્યું છે? નો મેલ. તો અત્યારે તો રેકોર્ડ તો એવો છે નો ફિમેલ, બરાબર, યુનિટમાં આપણે એવું જોયું છે. તો જોવા જઈએ તો આ શું થશે? ફોલ્સ થશે. Arunima's willingness was to climb the Everest. Willingness that means any willingness, ઈચ્છા શું હતી, શું ઈચ્છા એની દર્શાવે છે સાહેબ તેના જે સિસ્ટર ઇન લો છે તેને, ટુ ક્લાઇમ્બ the Everest, તો આવશે true. Bachendri Pal always discourage Arunima, એ તો હંમેશા એન્કરેજ કરે છે, ડિસ્કરેજ નથી કરતા, તો પછી આવશે ફોલ્સ.
Arunima Sinha was an international volleyball player. Not international, was only national volleyball player. So it's false. The mother is always ready to save her young ones. Yes, true. તે હંમેશા તેના બચ્ચાઓને બચાવવા માટે રેડી હોય છે. In Autofab the customer is a co-constructor. Yes, કે ઓટોફેબની અંદર જે કસ્ટમર છે કો કન્સ્ટ્રક્ટર છે કે નહીં? તો true. Neelam's mother prepared coffee, not coffee, it's tea, so it's false. Coffee નથી બનાવી, ચા બનાવી હતી. There will be decline in need for replacement, કે કોઈ આપણે ઓટોફેબ ટેકનોલોજી આવશે તો જે રિપ્લેસમેન્ટ બદલવાની જે જરૂરિયાત છે એમાં ડિક્લાઇન થશે, બરાબર છે, ઘટાડો થશે, તો જવાબ આવશે true. Alibhai bought precious stones from the market. Bought નતા કરતા, એ સેલ કરતા હતા, બરાબર છે. મતલબ ફ્રોમ the market નથી, મતલબ એ ઘરે ઘરે જઈને, ગામ ગામ જઈને સેલ કરતા હતા. મતલબ માર્કેટમાંથી ખરીદતા ન હતા, એ જંગલમાં જે ટ્રાવેલિંગ કરતા હતા ત્યાંથી કલેક્ટ કરતા હતા. તો જોવા જઈએ તો false. Next, in Autofab the raw material will not be important. Yes, ઓટોફેબની અંદર કોઈ પણ રો મટીરિયલ, કોઈ પણ પ્રકારનો કાચો માલ ચાલશે, તો કે ટ્રુ. ક્લિયર? તો આપ જે આપણે યુનિટ જોઈએ છે, યુનિટ બેઝ આધારિત આ ટ્રુ ફોલ્સ આપણા યુનિટના છે. નેક્સ્ટ ટોપિક ઉપર આવીએ તો મિત્રો, જો ચેનલમાં તમે નવા હો અને 11 કોમર્સ કે આર્ટ્સની અંદર અભ્યાસ કરી રહ્યા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવી જ ઇમ્પોર્ટન્ટ તમને એક્ઝામમાં ખૂબ જ યુઝફુલ થાય તેવી ઇન્ફોર્મેશન તમને મળતી જ રહેશે. તો અહીંયા find out and write nearest meaning. Nearest meaning કીધા છે, જેને આપણે સમાનાર્થી શબ્દ કહીએ, સિનોનિમ્સ કહીએ, બરાબર, જે આપણે ગ્લોસરી વાઇઝ અથવા સપ્લિમેન્ટરી રીડરમાંથી પૂછતા હોય છે. Desperate, desperate that means worried. Okay. Protect, protect એટલે કે બચાવવું, સેવ. પેશન્સ, પેશન્સ એટલે કે શાંતિ રાખવી, હિંમત રાખવી અથવા તો સહન શક્તિ રાખવી, that means tolerance. Bill, અહીંયા ધ્યાન રાખજો, લાઇટ બિલની કે વીજળી બિલની વાત નથી થતી, અહીંયા વાત થાય છે ચાંચની, that means beak. Sweat, sweat એટલે કે અહીંયા વાત થાય છે પરસેવો, એટલે કે પરસ્પાયર, પરસેવે રેબઝેબ થવું, મહેનત, પરસેવો કરવો કે પરસેવો પાડવો. ઇગ્નોર એટલે કોઈને નકારવું, ઇગ્નોર કરવું, ધ્યાન ના આપવું એટલે નેગ્લેક્ટ. બ્રીડ, બ્રીડ એટલે ઉછેરવું, એટલે કે પ્રોડ્યુસ.
નેક્સ્ટ હેબિટેટ, હેબિટેટ એટલે કે હોમ, ઘર, વસવાટ. એક્સપેક્ટ, એક્સપેક્ટ એટલે શું થાય? તો કે અપેક્ષા રાખવી, હોપ, આશા રાખવી. નેક્સ્ટ એન્શન્ટ, એન્શન્ટ એટલે કે પ્રાચીન, જૂનું, ખૂબ જ જૂનું, વેરી ઓલ્ડ, બરાબર? તો અહીંયા જે આપને અંડરલાઇન કરેલા જે મેં વર્ડ્સ છે અહીંયા, એ બધા શું છે? નિયરેસ્ટ મિનિંગ, જે ખાસ કરીને ક્યાંથી આવે છે? આપણી ટેક્સ્ટ બુકની જે ગ્લોસરી છે તેમાંથી અથવા સપ્લિમેન્ટરી રીડરમાંથી આવે છે. નેક્સ્ટ શું કીધું છે? જો જે select the most appropriate language function from the bracket, કે જે આપણો જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહેવાય કે બ્રેકેટમાંથી આપણે લેંગ્વેજ ફંક્શન સિલેક્ટ કરવાના થતા હોય છે, બરાબર છે? તે ટોપિક છે. અહીંયા આપણે બ્રેકેટમાં ફંક્શનના નામ આપેલા છે અને અમુક વર્ડ્સ આધારિત આપણે એને શું કરવાનો હોય છે? સિલેક્ટ કરવાનો હોય છે. જેમ કે અહીંયા જો, "How wonderful this movie is", ઉદ્ગાર ચિહ્ન દેખાય છે ને? That means અહીંયા શું આવશે? એક્સક્લેમેશન. પહેલામાં શું આવશે? એક્સક્લેમેશન. કેમ? કારણ કે ઉદ્ગાર વાક્ય, exclamatory sentence. Though he works hard, he doesn't get good result. અહીંયા શું લખ્યું છે? ધો. ધો આવ્યું છે, that means શું આવશે? કોન્ટ્રાસ્ટ. આપણે અહીંયા કોન્ટ્રાસ્ટ જવાબ શોધવાનો છે. Comparison, expressing condition, habitual past, expressing choice, exclamation, reason, expressing purpose. Okay, જોવા જઈએ તો અહીંયા ટાઈપિંગ મિસ્ટેકમાં આપણે શું કર્યું છે? કોન્ટ્રાસ્ટ ફંક્શન આપેલું જ નથી, પણ કોન્ટ્રાસ્ટ ફંક્શન હોવું જોઈએ તો જે આન્સર બનશે, અધરવાઇઝ આન્સર બનશે નહીં. Karina is more intelligent than any other girl in the class. More intelligent than, more than, that means comparison હોવું જોઈએ. જુઓ, ઉપર ઓપ્શનમાં જોઈએ, કમ્પેરિઝન ક્યાં છે? યસ, અહીંયા જો ફર્સ્ટ આપ્યું છે comparison. Clear? Mrunal ran fast so that he could catch the train. So that, so that, that means purpose હોવું જોઈએ. તો પર્પઝ અહીંયા છે number 4. Clear? Ruchi used to perform in every competition. Used to, used to એટલે past habit or habitual past or habitual action. That means અહીંયા જો હેબિચ્યુઅલ પાસ્ટ આપેલું છે. Next, he couldn't attend the class because, કારણ દર્શાવે છે અહીંયા, because reason, એટલે અહીંયા રીઝન આપણે દર્શાવેલું છે, એટલે આવશે expressing reason. Neha will either do homework or watch TV. Either or, that means આપને અલ્ટરનેટિવ ચોઇસ દર્શાવે છે. જોઈએ, અલ્ટરનેટિવ ચોઇસ આપેલું છે ક્યાંય? અલ્ટરનેટિવ નથી, ઓનલી એક્સપ્રેસિંગ છે, તો પછી expressing choice.
If she meets me, I shall help her. If she meets me, અહીંયા ઇફ આપેલું છે. ઇફ આપેલું હોય that means એ આપણે શું થશે? કન્ડિશન થશે. એટલે topic number, sorry, question number 8માં આવશે એક્સપ્રેસિંગ કન્ડિશન. તો મિત્રો, અહીંયા તમે જે અંડરલાઇન કરેલા કે બોક્સ ડ્રો કરેલા જે શબ્દો જુઓ છે, શબ્દો આધારિત જ આપણે શું કરવાનું હોય છે? ફંક્શન સિલેક્ટ કરવાનું હોય છે. જોઈએ, હજી એક બે ક્વેશ્ચન છે આની અંદર. જેમ કે અહીં જો નંબર 9 ફરીથી યુઝ ટુ આવ્યું જો અહીંયા, બરાબર છે? યુઝ ટુ આવે છે. તો જો અહીંયા પણ યુઝ ટુ છે, that means અહીંયા પણ યુઝ ટુ છે, એટલે બંનેના આન્સર સેમ થશે. કેમ? કારણ કે અહીંયા આપણે શું આપ્યું હતું? યુઝ ટુ એટલે હેબિચ્યુઅલ પાસ્ટ. અહીંયા જુઓ, આઈધર ઓર, તો અહીંયા પણ હમણાં આઈધર ઓર ક્યાંક હતું ને? આ રહ્યું, યસ, અહીંયા રહ્યું, જુઓ આઈધર ઓર. તો એમાં શું હતું? ચોઈસ હતું, બરાબર? તો આમાં પણ ચોઈસ આવશે. અહીંયા હેબિચ્યુઅલ પાસ્ટ હતું, તો અહીંયા પણ શું આવશે? Habitual past. Easy, કારણ કે સેમ વર્ડ્સ આપેલા છે. તો અહીંયા જે પાંચમામાં જે જવાબ છે એ દસમામાં છે ને સાતમામાં જે જવાબ છે એ, સોરી, સાતમામાં જવાબ છે દસમામાં, પાંચમાનો જવાબ છે એ નવમામાં, કારણ કે used to, used to common દેખાય છે. ક્લિયર? તો આ રીતે તમે એ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. આ હતા આપણા લેંગ્વેજ ફંક્શન જે આપણે પેરેગ્રાફ પરથી આઈડેન્ટિફાઈ કરવાનો હોય છે. ત્યારબાદ પેરેગ્રાફ બેઝ જે ક્વેશ્ચન આન્સર આપણે એક્ઝામની અંદર પૂછાતા હોય છે એ છે. પછી જે સપ્લિમેન્ટરી રીડરના પેરેગ્રાફ છે, જેમાંથી પણ આપને ક્વેશ્ચન આન્સર પૂછાય છે. ત્યારબાદ અહીંયા do as directed આપેલું છે, જેમાં ચેન્જ the tense, મતલબ અહીંયા શું કીધું છે? જો will સો લખ્યું છે, તો will, sorry, અહીંયા V2 કરી દીધું છે. મતલબ શું કરવાનું છે? જ્યાં will shall V1 હોય, જેમ કે અહીંયા એ બધાનું V2 કરવાનું છે. જેમ કે અહીંયા લુકનું થશે લુકડ, અહીંયા વિલ વોટરનું વોટર થશે, વોટર્ડ. ક્લિયર? આ રીતે થશે. બસ આવી રીતે જો ઇઝનું વોઝ કરવાનું છે, તો અહીંયા પણ પ્રેઝન્ટ છે એનું પાસ્ટ થશે, તો એ સોલ્વ, સોલ્વનું સોલ્વડ થશે, પછી ડઝનું ડીડ થશે, એટલે આન્સર પૂરો. બસ આટલું કરવાનું હોય છે આની અંદર. હી હેલ્પ છે, જો અહીંયા V1 છે, V1નું એસકેએસ કરેલું છે, તો અહીંયા પણ લર્ન્ટ થશે V2, પછી ડીડ થશે. ક્લિયર? તો આ રીતે તમારે પાસ્ટમાં ફેરવવાનું થતું હોય છે. એવી રીતે આપણે અહીંયા 3, 4, 5 એક્ઝામ્પલ આપેલા છે. ત્યારબાદ સેક્શન ઈની અંદર ઈમેલ ઓર રિપોર્ટની અંદર આપણે 3 ઈમેલ આપેલા છે, 3 રિપોર્ટ આપેલા છે. તો મિત્રો, આ હતી આપણી ક્વેશ્ચન બેંક જે આપણે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આપને હેલ્પફુલ થઈ રહે 11th commerce અને આર્ટ્સ બંનેમાં, એટલા માટે આપવામાં આવે છે. તો મિત્રો, આને લગતી પીડીએફ તમને જે હમણાં આપણે એપ્લિકેશનની ડિટેલ આપેલી એ એપ્લિકેશનની અંદર મળી રહેશે અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે આના પછીની જે ક્વેશ્ચન બેંક આવશે એનું પણ આપણે આ જ રીતે ડિસ્કશન કરવાના છીએ. Thank you.